નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામમાં ફરી વખત કુરિયરથી હેરફેર કરાતો 140 કિલો ગાંજો 14 લાખથી વધુ કિંમતનો ઝડપાયો. શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કુરિયરની ઓફિસમાંથી પોલીસે રૂપિયા 14,06,000નો 140 કિલો 600 ગ્રામ ગાંજો જપ્ત કર્યો હતો. તેમજ જિલ્લો મૂકીને નાસી રહેલા આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. જ્યારે આ માદક પદાર્થ મંગાવનાર આરોપી હાથમાં આવ્યો ન હતો. ગાંધીધામના સુભાષનગર જીઆઈડીસી વિસ્તારમાં શેડ નંબર C-10માં આવેલ બ્લુ ડાર્ટ કુરિયર સર્વિસની ઓફિસમાં ભુવનેશ્વર ઓરિસ્સાથી 7 પાર્સલ આવ્યા હતા, જે લેવા માટે શહેરના ચાવલા ચોક દીપક જનરલ સ્ટોરમાં રહેનાર ધનચંદ કુમાર લખનલાલ પંડિત લેવા આવ્યા હતા. તેણે આધાર કાર્ડ, પાન કાર્ડ આપી પાર્સલ લેવાનું કહ્યું હતું, પરંતુ કુરિયરમાં કામ કરનાર વીરજી નેજા પરમારે આટલો સામાન મંગાવેલ છે પણ જીએસટી નંબર નથી, તે આપો તેવું કહેતા પાર્સલ લેવા આવનાર ધનચંદે ફોન ઉપર વાત કરતા કરતા સરકી ગયો હતો. દરમિયાન આ કર્મચારીએ સ્થાનિક પોલીસને જાણ કરી કુરિયરમાં શંકાસ્પદ પાર્સલ આવ્યા હોવાની વાત કરી હતી. તેવામાં પોલીસ ત્યાં દોડી આવી હતી. આ શંકાસ્પદ 7 પાર્સલ જે પ્લાસ્ટિકની પારદર્શક કોથળી, મીણિયાની કોથળી ખોલી જોતા જેનું એફએસએલ અધિકારીએ પ્રાથમિક પૃથ્થકરણ કરતા આ પદાર્થ ગાંજો હોવાનું બહાર આવ્યું હતું. 7 પાર્સલમાંના 140 પેકેટમાંથી રૂપિયા 14,06,000નો 140 કિલો 600 ગ્રામ ગાંજો હસ્તગત કરાયો હતો. દરમિયાન પાર્સલ લેવા આવનારા આરોપી ધનચંદ કુમાર પંડિતના સીસીટીવી ફૂટેજ વગેરે તપાસ કરાતા ચાવલા ચોકમાં રહેનાર આ શખ્સ bhuj વાપી બસમાં બેસીને જિલ્લા બહાર જતો હોવાનું બહાર આવતા પોલીસે બસ રોકાવી આ શખ્સને પકડી પાડ્યો હતો. તેની કડક પૂછપરછ કરાતા ગાંજાનો આ જથ્થો કરણ ઉર્ફે શ્યામે મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. તેમજ કુરિયરના કર્મીએ જીએસટી નંબર માંગતા પોતાને ડર લાગતા સરકી ગયો હોવાનું જણાવ્યું હતું. ભુવનેશ્વરથી માદક પદાર્થ મંગાવનાર શખ્સ કરણ ઉર્ફે શ્યામ સ્થાનિકનો શખ્સ તથા પ્લાસ્ટિકના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. હાથમાં ન આવેલા આ શખ્સને પકડી પાડવા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
Gandhidham B division police station દ્વારા જે ડ્રગ્સની બદીને દૂર કરવા માટે કેમ્પેન જે ચાલી રહ્યો છે, એના અનુસંધાને ગાંજાનું એક મોટો જથ્થો પકડવામાં આવ્યો, જેમાં લગભગ 140 કિલો જેટલું ગાંજો જે છે એ કુરિયરની આડમાં જે મોડસ ઓપરેન્ડીથી આવતું હતું, એના આધારે વોચ ગોઠવીને gandhidham બી ડિવિઝન પોલીસની ટીમ દ્વારા આ ગાંજોનો જથ્થો પકડવામાં આવ્યો છે, જેમાં એક આરોપીને પણ પકડવામાં આવ્યો અને આ જે જથ્થો પકડવામાં આવ્યો છે અને પર્ટિક્યુલરલી છેલ્લા 20 દિવસમાં આ kutch પોલીસની ટીમ દ્વારા બીજી વખત જે છે કુરિયરના મારફતે આ જથ્થો પકડવામાં આવ્યો છે અને આગળમાં પણ આ એમઓથી અથવા બીજી કોઈ એમઓથી કોઈ પણ ડ્રગ્સની બધી જે પ્રવૃત્તિ કરવામાં આવતી હોય એમાં પોલીસની સતત આમાં વોચ રહેશે અને ભવિષ્યમાં પણ જે છે આવી અલગ અલગ પ્રવૃત્તિથી જે કોઈ કાર્યવાહી યા કોઈ કામગીરી એવો કરતો હશે તો એના ઉપર પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવશે. અને અત્યારે આ જે જથ્થો પકડવામાં આવ્યો છે એમાં એક આરોપીને પકડવામાં આવ્યો છે અને જે એક આરોપી છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે.
સર, આ ત્રીજો બનાવ છે, એના શું વિષયમાં પગલાં શું રહેશે?
જે કુરિયર મારફતે ડ્રગ્સની હેરાફેરી કરવામાં આવી રહી છે એમાં પોલીસ દ્વારા સતત એમાં વોચ વધારવામાં આવી છે અને ભવિષ્યમાં પણ અગર આવી કોઈ પ્રવૃત્તિ થતી હશે તો પોલીસ દ્વારા ચોક્કસ એમાં કાર્યવાહી કરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.